નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ સત્તર જાન્યુઆરીથી લઈને એક ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું વરસાદની શક્યતા છે, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને અરબી સમુદ્રમાં આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ સક્રિય થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતમાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળ્યું છે, જેના લીધે અત્યારે બરફ વર્ષા અને સામાન્ય વરસાદ પણ થઈ રહ્યો છે, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાત સુધી એક શીતલહેર જોવા મળી રહી છે અને ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ મહત્તમ તાપમાનની વાત કરીએ તો પચીસ ડિગ્રી કરતાં વધુ મહત્તમ તાપમાન જોવા મળ્યું છે. બપોર દરમિયાન થોડો તડકાનો અહેસાસ વધારે થશે, એટલે ગરમીનો અહેસાસ આપણને થોડો વધારે થઈ શકે છે. ત્યારે મિત્રો, રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનું સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાયું છે, જે એક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ તેના લીધે થઈને વરસાદની કોઈ શક્યતા રાજસ્થાન અને ગુજરાત સુધી નથી રહી. એટલે મિત્રો, વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. બીજી તરફ ભારતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે અને જે તે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. પરંતુ મિત્રો, આ જે સિસ્ટમો છે એ ગુજરાતને બિલકુલ અસર કરવાની નથી, એટલે ગુજરાતને ચિંતાના સમાચાર બિલકુલ નથી. બીજી તરફ મિત્રો, અત્યારે જ્યારે ડબલ્યુ વારાફરતી એક પછી એક આવી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને બરફ વર્ષાનો જે દોર છે તે કન્ટિન્યુઅસ જોવા મળી રહ્યો છે અને આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ન્યૂનતમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થાય તેવી શક્યતા છે અને અંદાજિત ચૌદ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં જાય તેવી શક્યતા છે. એટલે ઠંડીમાં નોંધપાત્ર આપણને વધારો થવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં પવનનું પ્રમાણ પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે તેવી પણ શક્યતા છે. એટલે એક પવન સાથે ગુજરાતને એક ઠંડીનું એક વાતાવરણ મળવાનું છે અને બીજી તરફ નવી નવી સિસ્ટમો સક્રિય થશે, જેના કારણે ઠંડીમાં પણ વધારો થશે અને પવનમાં પણ વધારો જોવા મળશે. પરંતુ મિત્રો, વરસાદની કોઈ શક્યતા હાલ નથી. બીજી તરફ મિત્રો, આ જે સેટેલાઇટ ઇમેજ છે એ તારીખ એકત્રીસ જાન્યુઆરી અથવા તો એક ફેબ્રુઆરીની આસપાસ જે વાતાવરણ રહી શકે છે તેનું સેટેલાઇટ ઇમેજ છે, જેમાં અરબી સમુદ્ર સામાન્ય રીતે એક્ટિવ થાય તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે. હવે આ જે સિસ્ટમ અહીંયા આગળ સક્રિય થશે તે મહદઅંશે કેટલા સુધી તે તેનો જે પાવર છે જોવા મળશે, તમામ પ્રકારની માહિતી આવનારા દિવસોમાં આપી દઈશું. પરંતુ હાલ તેના લીધે થઈને ગુજરાતમાં કોઈ વરસાદના ચિંતાના સમાચાર નથી. જો સિસ્ટમ એક્ટિવ થશે, તે સાયક્લોનિક સિસ્ટમમાં પરિવર્તિત થશે, લો પ્રેશરમાં તબદીલ થશે તો તમામ પ્રકારની માહિતી અમે તમને આપી દઈશું. પરંતુ હાલ તેના લીધે થઈને કોઈ ચિંતાના સમાચાર નથી. પરંતુ મિત્રો, ચોક્કસથી એક જે અરબી બંગ સોરી જે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટા છે તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળ આપણને અવિરતપણે જોવા મળવાની છે અને આખે આખો જે જાન્યુઆરી મહિનો છે એ જાન્યુઆરી મહિનામાં આપણને એક ઠંડીનો અહેસાસ પણ જોરદાર થવાનો છે. એટલે મિત્રો, ઠંડી માટે ચોક્કસથી તૈયાર રહેજો અને સામાન્ય પવન પણ ફૂંકાઈ શકે છે. બીજી તરફ મિત્રો, ધુમ્મસની શક્યતા પણ વધારે છે અને વિઝિબિલિટીમાં ઘટાડો થાય, જેમાં અનેક વિસ્તારમાં વિઝિબિલિટી ઝીરો ટકાની આસપાસ થઈ જાય તેવી પણ શક્યતા છે. એટલે રાત્રે અને વહેલી સવારે આ ગાઢ ધુમ્મસના કારણે વાહન ચલાવતી વખતે થોડા સાવચેત રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.